કે ગ્રામ છે, તાલુકા છે કે જિલ્લા સ્તરે શિક્ષણ સમિતિઓની રચના માટેની ભલામણ એ કોણે કરી હતી? આપણે જાણીએ છીએ કે આપણા ભારતના શિક્ષણમાં ઘણા બધા પંચો આવ્યા, શિક્ષણ પંચો પણ આવ્યા. શિક્ષણ પંચોની અંદર માધ્યમિક શિક્ષણ પંચ પણ આવી શકે છે અને અલગ અલગ કમિટીએ કંઈક કંઈક નવી સૂચનાઓ આપી હતી સરકારને કે આવી ભલામણ કરી હતી કે આવું આપણે શિક્ષણને સુધારી શકીએ. જેમાં એ વાત કરી છે તાલુકા લેવલે એટલે ગ્રામ્ય લેવલે અને જિલ્લા લેવલે શિક્ષણ સમિતિની રચના. તમે જ્યારે આગળ વધશો ત્યારે તમને ખ્યાલ આવશે કે જિલ્લા શિક્ષણ સમિતિ આવો એક શબ્દ આવે છે, નગર શિક્ષણ સમિતિ આવો પણ એક શબ્દ આવે છે. એમાં સૌથી પહેલાં આવી ભલામણ કઈ સમિતિએ કરી હતી? અહીંયા આપણે વાત કરીએ, જવાબ આવશે યશપાલ સમિતિ, ઓપ્શન નંબર બી, બરોબર. ઉપરાંત હું તમને વાત કરીશ બીજા ઓપ્શનની કે આપણી પાસે ઓપ્શન નંબર એ છે રાધાકૃષ્ણ પંચ, ઓપ્શન નંબર સી છે રાષ્ટ્રીય શિક્ષણ પંચ 1964 અને માધ્યમિક શિક્ષણ પંચ. મારી તમને બધાને ખાસ સલાહ છે, બાકીના ત્રણ જે પંચો છે એની વિશે પણ તૈયારી કરી લેજો.